છેલ્લા ઘણા સમયથી ભારતીય જનતા પાર્ટીને એમ હતું કે ગુજરાતની અંદર અમે છવ્વીસે છવ્વીસ લોકસભાની સીટો જીતવાના છીએ. એમને અભિમાન હતું. એ અભિમાન તોડવાનું કોઈએ કામ કર્યું હોય તો એ બનાસકાંઠાની જનતા અને ગેનીબેને કર્યું છે. માટે બનાસકાંઠાની જનતાને લાખ લાખ અભિનંદન આપું છું. આજે જે રીતે સમગ્ર દેશની અંદર અને રાજ્યની અંદર ભારતીય જનતા પાર્ટીના વર્તા પાણી થઈ રહ્યા છે અને દિવસે દિવસે કોંગ્રેસને જન સમર્થન મળતું થઈ રહ્યું છે. તમામ સમાજ તરફથી, વેપારી તરફથી, વિદ્યાર્થીઓ હોય કે તમામ સમાજ આજે ધીમે ધીમે ભાજપના જુઠ્ઠાણાથી ખબર પડી છે અને હવે આગામી સમયની અંદર કોંગ્રેસની સરકાર બનવાની છે, નક્કી છે. જે રીતે તમે બધા મોટી સંખ્યાની અંદર ગેનીબેનને સમર્થન આપવા માટે આવ્યા છો, પાટણની ધરતી ઉપર તમામને આવકારું છું અને તમામનો આભાર માનું છું. જય હિન્દ, જય ભારત.